સમાજને એક મંચ પર લાવવા માટે નો પ્રયાસ કરનારા વીર સમાજ ની જિલ્લાની આપણી પૂરી ટીમ મને ઓહોનિયા સાહેબ માવી સાહેબ તમામ વડીલોને આજના પ્રસંગે હૃદયની ઉર્મિઓથી આપણે પ્રયાસ કરતા હતા એ દિશાની અંદર આગેકૂચ કરીને આજના સમારોહના આપણા અધ્યક્ષ દાહોદ પંચમહાલ મહીસાગર એ આપે નક્કી કર્યું છે અમે નક્કી નથી કર્યું એવા આપણા રાજ્ય સરકાર કેબિનેટ મંત્રી શ્રી શ્રીમાન બિલોર સાહેબ નું જોરદાર તાળી પાડી સ્વાગત આપણે બધા કરીએ મને મહેશભાઈ ભુરિયાજી તાળી પાડો કે પાડતા નહીં આવે મહેશભાઈ ભુરિયાજી મને કન્યાભાઈ કિશોરીજી રમેશભાઈ કટારા શૈલેશભાઈ બાબુર મહેન્દ્રભાઈ પ્રભાબેન પૂર્વ બારિયા જિલ્લાના અધ્યક્ષ વિક્રમભાઈ નથી પણ મોહનિયા બીજા આજે ઉપાધ્યક્ષ હાજર શક્યા નથી પણ આપણી બધાની વચ્ચે આપણું બધા ગૌરવ આપણા ગંગારામ મહારાજ દેવદા શિવ મંદિર પાડીને આપણે સ્વાગત કરીએ ના શિવરાત્રીના મેળાની અંદર હજારો ભક્ત ભક્તાણીઓ ગુજરાત રાજસ્થાન મધ્યપ્રદેશ આપણા કરતા સવાઈ ભક્તિ લોકો કરી રહ્યા છે આપણા સમાજને ધાર્મિકતા ના માર્ગે દોરી દેનારા ગંગારામ મહારાજના ચરણોમાં આજે કોટી કોટી વંદના કરીએ છીએ નગરસિંહ પલાસ સાહેબ નો પણ એમના તરફથી નવમી તારીખે નવ ત્રણે મેળો દાહોદ પરેલ માં છે ત્યારે તમને બધાને રાજનીતિ થી ઉપર ઉઠીને સમાજ તરીકે આવવા માટે શ્રીમાન પલાસ સાહેબ હતી તમને બધાને આજે આમંત્રણ આપું છું આજે લાંબી વાત કરવાની નથી મારે પણ એક લગ્ન સમારોહમાં જવાનું છે એટલે આજના પ્રસંગે જિલ્લાની પૂરી ટીમ ખૂબ મોટી ટીમ અગ્નિશીતર મિત્રોએ બધી જ પાર્ટી બધા જ સમાજના આગેવાનોને આજે એકત્ર કરવાનો સંકલ્પ કરીને આજે આપણે મળ્યા છીએ તારે ફરીથી ત્રણેય જિલ્લાના સમાજના આગેવાનોનું સ્વાગત છે આપણી દીકરીએ ત્યારે વાત કરી કે જે રીતે આપણો સમાજ ત્રણેય બાબતોથી પીડાઈ રહ્યો છે એમાં આપણે બધાએ સંયમ પૂર્વક સમાજને કેન્દ્રમાં રાખીને આપણો સમાજ મહેનત મજૂરી બારગામ એ બધું જ કરી રહ્યા છે

મને આજે કેતા ખૂબ ગૌરવ છે કે આપણા બધા જ સમાજના મૂકીઓ એક મંચ પર જયારે એકત્ર થયા છે ત્યારે હે સમાજ માટે સરકાર અનેક કામો કરી રહી છે સરકાર સરકારનું કામ કરે પણ સમાજ તરીકે આપણા ઘરમાં આપણા ભાઈ બહેન કુટુંબ પરિવાર ગામ એને મદદ કઈ રીતે આપણે કરી શકીએ સરકારના લાભો આપણે કઈ રીતે અપાવી શકીએ એમાં આપણે ઉપયોગી કઈ રીતે થઈ શકીએ સમાજમાં કુટુંબ લગન પ્રસંગ જે રીતે વર્ષોથી આપણે જન્મ્યા મોટા થયા ભણ્યા ગણ્યા તમારા આશીર્વાદથી રાજનીતિમાં આવ્યા દરેક તબક્કે દરેક પળે સુખ દુઃખમાં બધી બાબતોના આપણે સાક્ષી રહ્યા છે ત્યારે આ બાબતે મારે વધારે પ્રકાશ પાડવાની જરૂર નથી પણ સમાજના સાંસદ તરીકે મારે આજે કેવું જ કે પેલી વાર દેશની અંદર ટ્રાયબલ જનજાતિ કલ્યાણ મંત્રાલય અલગ કરવાનું કામ દેશના પૂર્વ પ્રધાનમંત્રી માન્ય અટલ બિહારી વાજપેયી સાહેબે કર્યું ભગવાન બિરસા બિરસાની જન્મજયંતિએ પૂરા દેશને ગૌરવ અપાવવાનું કામ પણ પ્રધાનમંત્રી માન્ય મોદી સાહેબે કર્યું જ મોદી સાહેબ ગુજરાતના તત્કાલીન મુખ્યમંત્રી હતા ત્યારે વન બંધુ કલ્યાણ યોજના દસ મુદ્દાનો કાર્યક્રમ ગૌ માતા ગંગા માતા ગરીબ પરિવારોને મદદ કરવા માટે દેશની સરકાર આજે કામગીરી કરી રહી મેં ત્યારે આ વિડીયોમાં જોયું તો કે મોદી સાહેબ છે દલથી ઉપર ઉઠીને દેશ માટે દેશ આગળ આવે દેશ પ્રગતિ કરે દેશનો સૌ સમાજ આગળ આવે એના માટે પ્રધાનમંત્રી માન્ય મોદી સાહેબ કામગીરી કરી રહ્યા છે ત્યારે આ ત્રણ ડીમાંથી કઈ રીતે બહાર લાવવાનું કામ છે અમે એટલો સમય આપી શકીએ નહીં દરરોજની મીટીંગોમાં હાજર રહી શકીએ નહીં સાંસદ તરીકે પૂર્વ સાંસદ તરીકે ધારાસભ્યો પૂર્વ ધારાસભ્યો ડિલોર સાહેબ ગાંધીનગરમાં છે મહારાજ છે મને મોહનિયા સાહેબ માવી સાહેબ જિલ્લાની પૂરી ટીમ તાલુકાની પૂરી ટીમ મંડળ તમારે જે રીતે સમાજને સાથે જોડે રાખીને સમાજ આર્થિક મદદ આર્થિક મજબૂત કઈ રીતે થઈ શકે એ દિશાની અંદર જિલ્લા ની મંડળની ટીમ એ આપ સૌ ખૂબ સુંદર કામગીરી કરશો એવી આજે આશા રાખો છો આજે દીકરીએ ખૂબ સારી વાત કરી કે ભી દીકરી ના દેજ ના કારણે કેટલી જગ્યાએ શું શું થાય એ રકમ ગિરવે મુકાય છે જમીન ગિરવે મુકાય છે ઘર ગિરવે મુકાય સમૂહ લગ્નો તરફ આપણે બધાએ વળવું પડશે સમૂહ લગન આપણે કરવાની દિશામાં આપણે બધાએ નક્કી કરવું પડશે તાલુકા વર તો તાલુકા શરૂ કરો ગંગારામ મહારાજ કરે તો મહારાજના કાર્યક્રમમાં સપોર્ટ કરો તલાટી શિક્ષકો સમાજ એટલે સમાજ આમાં કોઈ પાર્ટી નથી કોઈ પક્ષ નથી આપણા ભાઈઓ બહેનો એ જ આપણો સમાજ છે અને એ સમાજને મજબૂત ઉઠવાની આપણી જરૂર છે સરકાર ને સરકારી તંત્ર જ્યાં મદદ નથી કરતા મજબૂત જરૂર છે ત્યાં મેં સમાજની સાથે પડખે રહીને સાચા પ્રશ્નોની અંદર સમાજની સાથે રહીને આપણા સમાજનો હક અને અધિકાર બંધારણે આપણને હક અને અધિકાર આદિવાસીઓને આપેલા છે એમાં મોદી સાહેબે સંસદ ની અગર વાત કરી હતી કે દેશમાં નરેન્દ્ર મોદી સાહેબ પ્રધાનમંત્રી છે ત્યાં સુધી આપણો હક અધિકાર બંધારણીઓ આપણને હક અને અધિકાર મળેલો છે જળ જંગલ જમીન ની વાતો તો વર્ષોથી આપણે કરતા કરતા આવ્યા પણ જળ જંગલ ના અધિકાર અપાવવાનું કામ પણ દેશ અને રાજ્યની સરકાર આજે કરી રહી છે આપણા સમાજને કોઈ જગ્યાએ અન્યાય થશે તો બધા રાજકીય પાર્ટીના સાંસદો એમએલએ સાથે મળીને જ્યાં બી રજૂઆત કરવાની હશે તો ત્યાં કરવાની પૂરી પૂરી આપણી તૈયારી છે પણ આપણા આપણા જે સ્પર્ધા થાય છે એ સ્પર્ધાના કારણે બધું વધારે નુકસાન ઘણીવાર થઈ જાય ભલે પાર્ટી તરીકે આપણે નહીં મળીએ પણ સમાજ તરીકે ચર્ચા વિચારણા તાલુકા મદદ સપોર્ટ સહયોગ સાથે મળીને આ સમાજ આપણો આગળ આવે સમાજ પ્રગતિ કરે આર્થિક મજબૂત સમાજ બને આજે દીકરીઓને ભણવાનું મફત શિક્ષણ મફત સરકાર ભણાવી નાના મોટા પ્રશ્નો માટે દિલોડ સાહેબ જોડે મારે ગાડીમાં વાત થઈ છે સરકારમાં ઘણા બધા વર્ષો પછી મધ્ય ગુજરાતના કેબિનેટ મંત્રી તરીકે પ્રાયબર શિક્ષણ મંત્રી તરીકે સાથે સહયોગ કરીને બજેટમાં વધારો કરવાની વાત હોય એના માટે જોડે છે સમાજનો વિકાસ કરવો છે સમાજની પ્રગતિ કરવી છે એટલી બીજી સદી જવું હશે તો સરકાર સિવાય સમાજ એકલા આપણે કરી શકીએ નહીં સમાજ અને સરકાર આપણે બધાએ સમન્વય કરીને સાથે મળીને એકબીજાની ભૂલ કાઢ્યા વગર જ્યાં જ્યાં રજૂઆત કરવી પડે ત્યાં રજૂઆત કરીને સમાજને ઘણા બધા અવસરો આપણે પ્રાપ્ત કરાયા સરકાર અનેક જગ્યાએ મદદ કરી રહી છે એમાં આપણે મદદ કરો સપોર્ટ કરો સહયોગ કરો ધારાસભ્યોને ફોન કરો ડિલોર સાહેબને ફોન કરો હવે એકબીજાની ભૂલ કાઢવાનો સમય નથી આમ તો ઘણો બધું મોડું થયું છે પણ આ વખતે બધાએ મોટો મન રાખીને ભલે આ મંચ પરના મહેમાનો નથી આવી શક્યા બીજા સિજન હોવાના કારણે બીજા આપણા વડીલો આવી શક્યા નથી પણ બધાએ આપણે સાથે મળીને સમાજનો હિત આપણી એકતા શિક્ષણ હોય અનેક ક્ષેત્રની અંદર આપણે સાથે મળીને જે સમાજ આપણી પાસે આશા ને અપેક્ષા રાખીને બેઠો કે અમારા સંસદ સભ્ય ધારાસભ્ય સરકાર અમારું કઈ કરશે એવી અપેક્ષા રાખીને ડુંગર જંગલોમાં આપણા સમાજ જયારે બેઠો છે ત્યારે એ સમાજની આશા ને અપેક્ષાઓને પરિપૂર્ણ કરવા માટે આપણે મદદ કરો સપોર્ટ કરો આજે શિક્ષક મિત્રો તલાટી મંત્રી શ્રી નિવૃત્ત અધિકારીઓ આજે થોડી મને ખબર પડી કે આમાં પત્રિકામાં નામ ખાલી રાજકીય નેતાઓના છે કિલોર સાહેબ એટલે આપણા સમાજના સચિવ પૂર્વ સચિવ આરપીએસ આઈએસ આપણે બધા એક છીએ પછી આવું ભેદભાવ રાખવાનો કોઈ મતલબ નથી બીજી વાર પત્રિકા મોટી છપાવો કહી ગયા બાજુ છે પત્રિકામાં થોડું ટૂંકું પડી ગયું લાગે લખો બધા નામ જે લોકો સરકારમાં છે ગુજરાત સરકાર કેન્દ્ર સરકાર જે લોકો નિવૃત્ત છે આટલી મોટી મોટી સમાજ થી બધા વાતો કરીએ અને આ કાર્યક્રમ માં તમે નહીં આવો એના પરથી આપણે માનવાનું હું આમાં કોઈ લડાઈ નથી હમણાં કોઈ રાજકારણ નથી હમણાં કોઈ ચૂંટણી નથી બધાના નામ આપણે અધિકારી મિત્રો લખી શક્યા નથી પણ બીજા સમયની અંદર જિલ્લાની ટીમ કારોબારી જે તમે બનાવી હશે એની અંદર દાહોદ પંચમહાલ મહીસાગરના બધા નિવૃત્ત અધિકારીઓ વર્તમાન અધિકારીઓ સાંસદો પૂર્વ એમએલએ સમાજના આગેવાનો મોભીઓ આ આપણો સમાજ છે આ સમાજ વગર આપણો કઈ મેળ પડવાનો નથી સત્તા અજર અમર નથી સમાજ છે સમાજ અજર મદદ કરવાનો પ્રયાસ આજે કરીએ હું તમારા બધા વચ્ચેથી રજા લેવાનો મારી બેન ત્યાં જાન આવે છે બે વાગે જોગડ્યું છે એટલે તમારા બધા વચ્ચેથી રજા લઈને આપણા બિનોર સાહેબ ને બધા લોકો જે રીતે માર્ગદર્શન કરે આ મીટીંગ કર્યા પછી આવતા અઠવાડિયે મીટિંગ ચિંતા કરો ચિંતન કરો મનન કરો જ્યાં સરકાર અને અમારી જરૂર હશે ત્યાં તમારી જોડે તમારી સાથે આવવાની ખાતરી આપીને આજે આપેસો એમને બોલાવ્યા અમારું સ્વાગત સન્માન કર્યું તે બદલ બધી જ પાર્ટીના નેતાઓ મંચ પર છે આપણે પણ વર્તન વ્યવહાર વાણીની અંદર અમે તમારા પરિવારમાં તમારા બાળકો તમારા દીકરા ચિરંજીવી જે ગણો એ તમે છો પણ આપણે તમે મને જે કરી રહ્યા છે ને એને પૂરું હિન્દુસ્તાન જોઈ રહ્યું છે ત્યારે આપણે રાજકીય વાતો પણ ઉપર ઉઠીને આપણો સમાજ અને જે સમાજનું ઋણ આપણે માથે છે એ સમાજનું ઋણ ચૂકવવા માટે આપણે બધા પ્રયાસ કરીએ ગંગારામ મહારાજ એમને લગ્ન સમૂહ લગ્ન કરવા માટેનો સંકલ્પ કર્યો છે શ્રીમાન માવી સાહેબ પણ લિંગખેડા ની અંદર સમૂહ લગ્ન કરાવવાનો પ્રયત્ન રહ્યા છે ત્યારે આમાં કોઈ બજેટ સરકાર આપાવી નથી તમને કહી દઉં તિજોરી સોફા જે ગોઠવાય તે શિક્ષકો નો ટેકો વધારે છે ને માવી સાહેબ પેન્શન તમારે કરીને જો મિત્રો આવા મોટી મોટી વાતો કરીને અત્યારે પાસા નહીં વળે બીજા કહે પાછા અમે બી ફાળવા તમે નક્કી કરશો અમે બી ફાળવા હાલશું ચંદ્રિકાબેન પ્રભાબેન મહેશભાઈ શૈલેષભાઈ રમેશભાઈ બધા અમે ફાળવાલું અને બધા હાજર બી રહીશું પણ દર મીટિંગમાં અમારથી હાજર નહીં રહેવાય એટલે તમારા બધેની જે લાગણી આશા ને અપેક્ષા છે તો લીન જણા સમૂહ લગ્ન થાય છે ગંગારામ મહારાજ કરે છે મહેશભાઈ દાલોદ માં કરે તો વાંધો નથી

એ બંધારણ ધીરે ધીરે અમલમાં આવશે ચંદ્રિકા બેન સોરો પડે વાળો ને કરતા હોય થોડા તો નવું નવું ધીરે ધીરે સેટ થાય અમારા મનમાં સેટ થઈ ગયું છે તમારા ઘણું છે સેટ થઈ ગયું છે પણ ધીરે ધીરે થઈ જશે ઓનિયા સાહેબ મળવાય તારો ઉદરો ગરમ બી થઈ ગયો તો હતો તમે અમારા વિરુદ્ધ વાત કઈ રીતે કરી શકો અમે આદિવાસી સમાજમાં જન્મ્યા ટ્રાઇબલ સીટ પર ધારાસભ્ય થયા કે થયા અને તમે અમારા સમાજના નેતા થઈને અમારા વિરુદ્ધ ભાષણ કઈ રીતે કરી શકો ઓનિયા સાહેબ છોડો ને રાખો સાહેબ તમારું દિલ મોટું રાખવું પડે બીજા ગામ વાળા કે જાય ને હું કે અમારા રાજસ્થાન વાળા કે જાય પાછા એમપી વાળા કે જાય પછી રિન્દોર સાહેબના ના ગામ વાળા કે જાય તમારો કેવાનો પૂરેપૂરો હક અને અધિકાર છે પણ અમારી અમારી થઈ જશે પણ હમણાં તમે આ હરીફાઈ બહાર આવો સોશિયલ મીડિયા ની અંદર પણ માપ માં બધું આપણે કરો બંને સરકારો આપણી સાથે છે સરકારો જોડે હશે તો સમાજ સમૃદ્ધ એકવીસમી સદીમાં સમાજને લઈ જવા માટે સરકારોની સાથે સમાજ બધી રાજનીતિના આપણા આગેવાનો બધા આપણે સાથે મળીને આપણું બંધારણ ધીરે ધીરે અમલમાં આવે એના માટે તમે બધા પ્રયાસ કરશો એ આશા રાખું છું આજે તમારા બધા મોભીઓની વચ્ચે મહારાજની વચ્ચે હું રજા લઈને જઈ રહ્યો છું હવે પછીની મીટીંગ જ્યાં પણ તમે રાખશો ત્યાં ઇન્ડોર સાહેબની આગેવાનીમાં જિલ્લાની ટીમ તાલુકાની આ લાડીઓ પડી ગઈ દીધ નક્કી થઈ ગયું પણ આવતા વર્ષે કઈ રીતે ગોઠવવું એનું પ્લાનિંગ કરીને તમારી આશા ને અપેક્ષા ની અંદર ખરા ઉતરવાનો પ્રભુ શ્રી રામ ભગવાન આપણને શક્તિ આપે એવી આશા રાખું છું માન્ય મોદી સાહેબ પણ માર્ગ ની અંદર દાહોદ માં આવી રહ્યા છે દાહોદ ખાતે નવ હજાર મેટ્રિક ટન નું રેલવે એન્જિન નું લોકાર્પણ સમારોહ છે એ સમારોહ ની અંદર માન્ય મોદી સાહેબ આવવાના છે ત્યારે અને નવમી તારીખે ઢોલ મેળામાં કોઈ કોંગ્રેસ ભાજપ આપનો ઢોલ મેળો છે નહીં નગરસિંહ પલાસ ના ઢોલ મેળામાં આવવાનું તમને આમંત્રણ છે આજ વાત કરીને શ્રીમાન મોદી સાહેબ અને ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ સરકારોને એટલે યાદ કરવી છે કે આપણા હક અને અધિકાર તો મળ્યા છે પણ હજુ પણ તમારી સૂચનાથી નવા કામો નવી યોજના મંજૂર કરવાનું બજેટ જોગવાઈ બંને ડબલ એન્જિન વાળી બંને સરકારો સાથે છે ત્યારે મોદી સાહેબ અને ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ નો આપણે આભાર માનીએ ગામના સરપંચ ટ્રાયબલ છે તાલુકા સભ્ય ટ્રાયબલ જિલ્લા સભ્ય ટ્રાયબલ સભ્ય ટ્રાયબલ સંસદ સભ્ય આદિજાતિ અને દેશના રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ ભારતના પહેલા ટ્રાયબલ રાષ્ટ્રપતિ બન્યા છે પંચાયતી પાર્લામેન્ટ સુધી છે હોય થોડો થોડો ટોકો પડે છે એમાં બધા અપેક્ષા અને એકવીસમી સદીમાં અને યુવાનોની રોજગારી માટે પણ લગાતાર અમે લોકો પ્રયાસ પ્રયત્ન કરી રહ્યા છે અને શિક્ષણ માટે સાહેબે વ્યવસ્થા કરી છે એની અંદર પણ આપણા દીકરા દીકરી ભણે સારું ભણે મફત શિક્ષણ દીકરીઓને માન્ય વિનોર સાહેબ આપી રહ્યા છે ત્યારે સિંચાઈનું પાણી લાવવા માટેનો લોકો કરી રહ્યા સત્તા હજાર અમર નથી એવું આપણે કામ કરી જઈએ કે વર્ષો વર્ષ સુધી આપણો સમાજ આપણા બાળકો યાદ કરે એવી પ્રભુ શક્તિ આપો એ મારી વાત પરિપૂર્ણ કરું છું આજના પ્રસંગે સમાજના મોભીઓ આજે એમને બોલાયા સ્વાગત કર્યું તે બદલ આપ સૌનો આભાર થેન્ક યુ ધન્યવાદ જય જોહાર જય આદિવાસી મોભે જય રહ્યો છે અને બાકીના વક્તાઓ બધી વાત કરશે અને ફાઈનલ આજે ચાર વાગે મળ્યા પછી બધા મિત્રોની સૂચના છે પણ આગલી બેઠક કરશું આજના પ્રસંગે ફરીથી આપ સૌનો આભાર થઈ ગયો ધન્યવાદ